Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે રક્ષાબંધન છે, તો બધા બપોર પછી જ મનાવવાના છે રક્ષાબંધન. તો લીઝા પણ બપોર પછી જવાની છે રાખડી બાંધવા અને પછી ક્યાં સુધી રોકાય છે એ જોઈએ. તો કન્ટિન્યુ રહેજો આજના મારા વિડીયોમાં. અને ફ્રેન્ડ, આજે આ વીડિયો બનાવું છું રક્ષાબંધનના દિવસે જ, પણ તમને થોડોક લેટ મળશે. શું કામ લેટ મળશે એ હમણાં હું તમને કહું. ઓકે, તો ચાલો આપણે આજનો દિવસ ચોક્કસ અમારી હારે રહે. ચાલો ફ્રેન્ડ, આજે રક્ષાબંધનના દિવસે એક બહુ સરસ કામ થઈ ગયું. તમને બધાને ખબર જ હશે કે અમે રહેવા આવ્યા ત્યારથી અહીંયા ઘડિયાળ રાખતા, તો આજે ફાઇનલી એની જગ્યાએ આવી ગઈ છે. તો ઉપર આજે લગાવી દીધી, ઉપરની સાઈડ જો લગાવી દીધી છે. અમે પહેલાંય ત્યાં જ રાખતા, પણ આ હમણાં રિનોવેશન કર્યું તો અહીંયા રાખતા, હવે અહીંયા જ રહેશે. અને ધીમે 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 બધું થોડું થોડું સેટિંગ આવવા માંડ્યું છે. દીપ અને જગદીશ બે બહાર ગયા છે, કારણ કે આજે સવાર સવારમાં રક્ષાબંધન નથી, તો એ લોકોનું થોડું કામ છે, તો એ કે પતાવી આવીએ. અને થોડુંક એનો સામાન પણ આવવાનો હતો, જો થોડોક તો આવી પણ ગયો છે ઘરે. આ બોક્સ જોઈ શકો છો તમે. તો એ લોકો લેવા ગયા છે, પછી લીજું આવશે બપોર પછીનો. તો કન્ટિન્યુ તમારી સાથે આજનો બ્લોગ છે એ સ્ટાર્ટ કર્યો છે, તો પૂરેપૂરો જોજો. હા ફ્રેન્ડ, જેમ મારા શોર્ટ વીડિયો જોવો છો એવી જ રીતના લોંગ વીડિયો જોતા રહેજો. કુરિયર આવ્યું છે તો થોડા જવું પડશે મારે. ચાલો હમણાં મળું તમને. કુરિયર આવ્યું. ચાલો ફ્રેન્ડ, તો હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે અને રાખડી બાંધવા લીઝા આવી ગઈ છે. તો અમારી નવું આવતા વે તેમ બોલી કે નાનું, તમે રાખડી નથી બાંધી? તો એ કે ના, હજી મેં નથી બાંધી. તો કે લાવો, તમને હું પહેલાં રાખડી બાંધી દઉં છું મારા નાનુને. તો બસ જો અમારી નવું એટલું સરસ ક્યુટ ક્યુટ બોલી હતી, એટલું સરસ બોલી હતી કે એના નાનું એને હાથ આપ્યો અને બસ જેની પાસે રાખડી બંધાવી અને ખૂબ ખુશ થઈ ગયા કે વાહ. પછી જો એને વાલ કરે છે, દીકો કર્યો છે. અને હવે ફાઇનલી લીઝા એની પ્લેટ તૈયાર કરતી હતી, તો ખૂબ સરસ ડ્રાયફ્રૂટ લઈ આવી છે. આ તો આટલું પ્લેટમાં જ રાખ્યું છે, બાકી પેંડા પણ છે, ડ્રાયફ્રૂટ છે. તો હવે દીપને જો અહીંયા ખૂબ મસ્તી કરે છે. અને આ ફ્રેન્ડ, અહીંયા અવાજ અમે ઓરિજિનલ રાખ્યો હતો, કારણ કે ખૂબ મસ્તી કરતા હતા. પણ પછી મગજમાં આવ્યું કે અમારે સામે ટીવી ચાલુ છે. તો લીઝા હસે છે કે ચાલો મારા ભાઈને રાખડી બાંધી દઉં અને આવતે વર્ષે બેયને કપલ રાખડી લઈને આવીશ, તો કપલમાં બાંધી દઈશ. અત્યારે પણ એવી જ લઈને આવી છે. તો જો દુખણા લીધા ને તો બધા જ ટચાકિયાના ફૂટ્યા, તો એ ડબલ રાખડી લઈને આવી છે કે આ વર્ષે આવી રીતના છે તો આવતે વર્ષે મારા ભાઈનો થઈ જાય. તો મેં કીધું સારું, આપણે ગોતી રાખશું, બરાબર છે ને?
તો બસ એવી વાતો ચાલે છે ફ્રેન્ડ. અને બસ લીઝાને સ્વીટું છે જે મોરબી, સોરી જામનગર, તો એ હવે સાતમ આઠમમાં બધા આવવાના છે. તો બે ત્રણ દીના ડિસ્ટન્સ માટે થઈને શું અહીંયા ધક્કો ખાવો રાખડી બાંધવા એ કે. એટલે બસ જોઈને વિડીયો કોલિંગમાં હીરક બતાવે છે અહીંયાથી કે તારી રાખડી બંધાય છે, તો તું વિડીયો કોલિંગમાં જો, તો એ જોવે છે. અને આ સ્વીટુની રાખડી છે, જો આ બે મેં આંગળી રાખી છે ને એ સ્વીટુની રાખડી છે. તો લીઝા એ પણ એને બાંધી દે છે. તો એકનો એક ભાઈ છે, તો બંને બહેનોએ રાખડી બાંધી દીધી અને નવ્યા પણ લઈ આવી છે. જો અહીંયા વિડીયો કોલિંગ ચાલુ જ છે, લીઝા જોવે છે, એટલે સ્વીટુ જોવે છે, તો રાખડી બાંધે છે ત્યાંથી જામનગરથી. અને નવ્યા તો એટલી ખુશ છે, એટલી ખુશ છે, કેટલી વાર બોલી કે મેં મારા નાનુને બાંધી. હવે આવી છે અહીંયા એ દીપ સાથે રાખડી બાંધવા. તો એમ કહે છે કે દીપ મામુ હેપી હોલી, હેપી હોલી એવી રીતે કરી અને એને મોટોથી ચાંદલો કરી અને કપાળ પણ ભરી દીધું છે. જોઈ એના નખરા જો. અને બસ હવે એવા સરસથી કંકુ અને ચોખા છાંટી અને સરસથી એના દુખણા લે છે. જો કુંવારી છોકરી મારી માતાજી સ્વરૂપે છે મારી. તો અને હમણાં હમણાંના બ્લોગમાં તમને શિવન્યા પણ જોવા મળશે. શિવન્યા, વર્ષાબેન, વિરાજ અને સ્વીટુ ચારેય બન ચારેય લોકો આવવાના છે સાતમ આઠમમાં, તો ખૂબ મજા કરવાના છે. તો ફ્રેન્ડ, અમારા બ્લોગ બધા જ સરસથી જોજો. અને મારા ભાઈનું ઘર ખૂબ જ દૂર છે અને ફ્રેન્ડ, આ વખતે હું રાખડી બાંધવા નથી જઈ શકી, કારણ કે મારી તબિયત થોડીક બહુ લૂઝ છે. તમે કાલનો મારો મિની બ્લોગ પણ જોયો હશે કે મેં બ્લડનો રિપોર્ટ કરાવ્યો છે, યુરિનનો રિપોર્ટ કરાવ્યો, થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હતો, બીપી વધી ગયું હતું ખૂબ ગરમીને હિસાબે અને માઇનર થોડોક તાવ જેવું હતું, દવામાં થોડીક ચેન્જીસ કરવાની હતી, તો થોડો બે ત્રણ દિવસનો મને આરામ આપ્યો હતો. એટલે ત્યાં સુધી હું ટ્રાવેલિંગ કરીને ન જઈ શકી. એટલે મારી જે વચ્ચેની બેન છે એ ગઈ છે, તો એને રાખડી પણ બાંધી. અને છેલ્લે હું ફાઇનલી કહીશ કે મોરબીવાળી બેન શું કામ નથી આવી શકી, એટલે તો છેક સુધીનો વિડીયો જોજો. તો બસ અહીંયા લીઝા માટે ડ્રેસ લીધો છે અને સ્વીટુ માટે લીધો છે. તો જો દીપ આપે છે ને પકડે છે. હવે આ છે ક્લિપ ત્યાંથી આવી છે મારા ભાઈના ઘરેથી. તો આ મારી બેન છે, તો એનું નામ જાગૃતિ છે. તો જોઈએ મારો ભાઈ છે જે મોટો, એમને રાખડી બાંધે છે અને અમારી ક્યુટ ક્યુટ બેઠી છે ખોળામાં, એ અમારા બ્રિજેશની બેબી છે. તો આ મારી બેન છે, તો એ ભાઈને રાખડી બાંધે છે. તો અમારી ત્રણેય બહેનોની રાખડી અમારા જાગુબેન છે એ ત્યાં એને બાંધશે. આ મારો નાનો ભાઈ આનંદ છે, તો ત્યાંથી એને મોકલાવી. હવે ફાઇનલી આ ત્રીજો ભાઈ છે, આ કાકાનો દીકરો છે ફ્રેન્ડ, પણ અમારે બધાને એટલું બધી બોન્ડિંગ સારી છે, ખૂબ જ સારું છે કે વાત ન પૂછો. તો આને પણ હું રાખડી બાંધું છું. તો જો અહીંયા મિત્તલ છે એ એને મારી રાખડી બાંધી દેશે અને પોતાની પણ રાખડી બાંધશે. તો મને કહે છે કે જો રેખા દીદી, તમારી રાખડી બંધાઈ ગઈ છે, તો મેં વિડીયો કોલિંગમાં પણ જોઈ લીધું હતું અને એ લોકોને મેં કીધું હતું કે તમે એક નાનો એવો વિડીયો ઉતારી અને મોકલજો, તો આપણા ફ્રેન્ડ ફેમિલી બધા જ જોવે.
તો અમે અહીંયા ચેતન છે એનું નામ અને આનું નામ મિત્તલ છે અને મોરબી છે એક નાની બેન છે જે કાકાની દીકરી વંદના, એ પણ આવે છે. તો એ પણ હમણાં વિડીયોમાં બતાવું તમને આગળ. તો મિત્તલ રાખડી બાંધે છે, તો મારી અને મિત્તલની રાખડી બંધાઈ ગઈ છે. તો અમારા બધા ભાંડેડામાં જરાય એવું ન લાગે કે અમે કાકા બાપાના છે, એક જ જેવું લાગે બધાને. અને ભાઈને એ લોકો રહે છે તો બધા એક જ રિંગમાં બાજુ બાજુમાં જ રહે છે. તો બધા ઘડીક અહીંયા ઘડીકમાં હોય એવી રીતના હાલતું હોય છે. હવે જો આ મારી બેન છે, કાકાની દીકરી વંદના, એ પણ મોરબી જ છે. તો એ પણ મોરબીથી રાખડી બાંધવા આવી છે. તો એ પણ બે રાખડી બાંધશે. અને બે રાખડી શું કામ એને હું તમને કહું, મારા કાકાની દીકરી છે એક, એ સૌથી મોટી છે, મારાથી નાની અને અમારા ચેતનથી, વંદનાથી અને મિત્તલથી મોટી છે. એ તૃપ્તિ એનું નામ છે. તો અત્યારે એ નથી, ઓફ થઈ ગઈ છે. તો બસ આ દિવસે આપણને ખૂબ એની યાદ આવે, ખૂબ યાદ આવે. તો અમારે વંદના છે એ પણ એના નામની એને એક રાખડી બાંધે છે અને બસ અમારા ભાઈઓને આશીર્વાદ દઈએ છે.
ચાલો ફ્રેન્ડ, તો રાખડી બંધાઈ ગઈ છે, લીઝા આવી ગઈ છે. તમને વિડીયો કેવો લાગ્યો, અમારી નવું કેવી લાગી, ચોક્કસથી કમેન્ટમાં કહેજો. અને મારા ભાઈની રાખડી છે એ મેં ત્યાં મોકલાવી દીધી હતી. અહીંયાથી વીસથી પચીસ કિલોમીટર એનું ઘર દૂર થાય છે. તો મારી વચલી બેન જે છે જાગૃતિ કરીને એ જવાની છે, તો એ રાખડી બાંધી લેશે. અને મારાથી સૌથી નાની બેન છે જે મોરબી છે, તો હમણાં જ એના સસરા છે એ દેવ થઈ ગયા છે, એક્સપાયર થઈ ગયા, તો જેનો મહિનો નથી થયો તો એ ન આવી શકે, એટલા માટે થઈને તો મારી વચલી બેન છે એ જવાની છે રાખડી બાંધવા, તો જરૂરથી તમારી સાથે વિડીયો શેર કરીશ. અને આ ફ્રેન્ડ, મારા શોર્ટ વિડીયો તો તમે લોકો ખૂબ જોવો છો, ખૂબ જોવો છો, તો એવી જ રીતના મને ફૂલ સપોર્ટ કરો લોંગ વિડીયો જોવામાં. તમને ખાસ રિક્વેસ્ટ કરું છું ફ્રેન્ડ, મને ખૂબ રિક્વેસ્ટ મારી સ્વીકારજો અને તમે જરૂરથી મારા લોંગ વિડીયો જોજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. ચાલો, અને આજે બહુ મસ્ત કમેન્ટ આવી છે મારે, જે સુવિચાર આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ, તો આપણે સુવિચાર લઈએ તો બહુ મસ્ત સુવિચાર છે. ચશ્મા બદલાવા પડશે, પવન બહુ આવે છે, અવાજ આવે છે ફળિયામાંથી. તો સુવિચાર એટલો સરસ છે અને ઘણીવાર આવે છે તો મોબાઈલમાં રાખું છું આવી રીતના, તો મોબાઈલમાંથી વાંચીને પણ તમને કહું છું. તો જ્યાં મારો મોબાઈલ છે અને એમાં સુવિચાર છે આવી રીતે, તો હું લઈ લઉં છું અને તમારી સાથે શેર કરું છું. તો ફ્રેન્ડ, આમાં બહુ મસ્ત છે, જીવનમાં કદાપી ચાલાકી કે બેઈમાની ન કરવી. જીવનમાં કદાપી ચાલાકી કે બેઈમાની ન કરવી, છલ કપટ કદી ન કરવું. આગળ વધતા જાઓ, પ્રયત્ન કરતા જાઓ, નીતિથી પ્રયત્ન કરતા રહેશો તો તમને જરૂર એક દિવસ તમારી પ્રગતિ થશે. પણ જો કપટ કરશો તો જેમ જીવનમાં સાપ સીડીની રમત આવે છે, જે આપણે નાના હતા ત્યારે સાપ સીડી રમતા હતા, તો સાપસીડીની રમત યાદ રાખજો જીવનમાં કે જેવી રીતના કપટ કરી અને આપણે આગળ વધી જાય છે તો સાપના મોઢામાંથી થઈને સીધા આપણે પૂંછડી સુધી પહોંચી જાય છે. તો આ એક આપણે ઉલ્લેખ છે આવો સરસ કે જીવનમાં ગમે ત્યારે કોઈ પણ માણસ કપટ કરે છે, બેઈમાનીનું લઈ લેતા હોય છે, ખોટી ખોટી વાતો કરતા હોય છે, તો આપણે જરાય જીવ બાળવાની જરૂર નથી. ગમે ત્યારે ભગવાન એનો એકદમ સરસથી ન્યાય કરવાના જ છે, બરાબર? એટલે એ સીધા સાપના મોઢામાંથી સીધા સીધા નીચે આવી જાય છે. આવી એક નાની એવી કહેવત છે, તો મને આજે મોબાઈલમાં આવી તો તમારી સાથે શેર કરી. અને હા, બીજી વાત કે મેં તમને એમ કીધું હતું કે આ વિડીયો તમને મોડો મળશે હમણાં આગળ, તો શું કામ એને કે ફ્રેન્ડ મારે બ્લડ રિપોર્ટ કરવાનો હતો. જોઈ શકો છો, એક અહીંયાથી લીધું છે, અહીંયાથી લીધું છે. હમણાં મને થોડુંક બીપીનું આ સખત ગરમીના હિસાબે ખૂબ બીપી વધી ગયું હતું. પછી ચોટી લાગ્યા હતા, તે દિવસે પણ મારી રસ્તામાં તબિયત બગડી ગઈ હતી. પછી મારા બધા રૂટીન રિપોર્ટ જે હતા એ ચેક કરાવ્યા, બીપી મપાયું, તો બધું સરસ થઈ ગયું છે. તો આજે અમને કીધું ચાલો આજે Raksha Bandhan છે તો આજથી બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો વચ્ચે વચ્ચે બે ત્રણ દિવસ મેં બ્લોગ નાખ્યા પણ નહોતા. અને બીજું કે શોર્ટ વિડીયો છે એ હું વધારે હમણાં અપલોડ કરું છું, કારણ કે બધાને બહુ જ ગમે છે. તો હવે મારા લોંગ વિડીયો પણ એટલા જ તમે જરૂરથી જોજો. તો આપણી આવી નાની નાની બાબતો જે છે એ મગજમાં રાખવાની નહીં, કાંઈ ટેન્શન લેવાનું નહીં, ભગવાનનું નામ લેવાનું. જો તમે સત્યના રસ્તે ચાલતા હશો ને તો સરસથી એક દિવસ આપણું કામ સરસ જ થાય છે. અને હું વિડીયો બનાવું છું, બ્લોગમાં આવ્યા પછી ઘણા મારું કહેતા હોય છે, કરતા હોય છે, બોલતા હોય છે, પણ આપણે જવા દેવાનું, કારણ કે કોઈના કહેવાથી આપણે જો આ વસ્તુ બંધ કરી દઈએ ને ફ્રેન્ડ, તો આપણી જે પ્રગતિ છે એ રોકાઈ જાય છે, આગળ વધતી નથી. એટલે આપણે કાંઈ બહુ ઝાઝું લેવાનું નથી. ચલો, તો સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, ખુશ રહેજો. નવા વિડીયો સાથે મળશું જલ્દીથી. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.